રાજ્યમાં બે દિવસના વરસાદ બાદ ફરીથી વિરામ આવતા જનજીવન થયું સામાન્ય. સવારથી ભરૂચના વાલિયામાં સૌથી વધુ છ ઇંચ વરસાદ. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓના જળસ્તર વધતા એક લાખથી વધુ લોકો પ્રભાવિત. આ વર્ષે રાજ્યમાં સરેરાશ કરતાં સારું રહ્યું ચોમાસું. છેલ્લા ચાર વર્ષની તુલનાએ આ વર્ષે ઓગસ્ટમાં સૌથી વધુ સત્તર પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ. ઘટ ગણાતા ઉત્તર ગુજરાતમાં પણ આ સિઝનનો ચોરાણું ટકાથી વધુ વરસાદ. ભારે વરસાદ બાદ ગુજરાતમાં રોગચાળાનો આતંક. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોનું વધ્યું પ્રમાણ. અમદાવાદમાં ડેન્ગ્યુના નોંધાયા છસો અઠ્યાસી કેસ. આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે સર્વે કરી જંતુનાશક દવાઓના છંટકાવ અને ફોગિંગની હાથ ધરાઈ કામગીરી. પોરબંદરના દરિયામાં કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરનું ક્રેશ લેન્ડિંગ. રેસ્ક્યુ માટે ગયેલું હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થતા બે ક્રૂ મેમ્બરના મૃત્યુ, એકનો બચાવ તો એકની શોધખોળ ચાલુ. ગુજરાતમાં ભાજપના સદસ્યતા અભિયાનની શરૂઆત. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે મુખ્યમંત્રીને બનાવ્યા સભ્ય. ગુજરાતમાં બે કરોડ સભ્ય બનાવવાનો લક્ષ્યાંક. દરેક સક્રિય કાર્યકર્તાને સો પ્રાથમિક સભ્ય બનાવવા કરી અપીલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું બ્રુનેઈના દેરુસલામમાં શાનદાર સ્વાગત. પ્રધાનમંત્રીએ દેરુસલામની રાજધાની બંદર સિટી બેગાવનમાં નવા ચાન્સરી ભવનનું કર્યું ઉદ્ઘાટન, તો બ્રુનેઈના સુલતાન સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. દુષ્કર્મ મામલે કડક સજાનું પ્રાવધાન કરતું વિવાદિત બિલ પશ્ચિમ બંગાળ વિધાનસભામાં પસાર. દુષ્કર્મ મામલે પીડિતા મૃત્યુ પામે કે અપંગ બને તેવા કેસમાં આરોપીને દસ દિવસમાં કરાશે ફાંસીની સજા. ભાજપે બિલને આપ્યું સમર્થન. પેરિસ પેરાલિમ્પિકમાં ઝળક્યું ભારત. મેડલ ટેલીમાં પંદરમા ક્રમે પહોંચેલ ભારત માટે આજે પણ શૂટિંગ, જ્વેલિન થ્રો અને હાઈ જમ્પમાં મેડલની આશા જીવંત.